Amreli જિલ્લામાં અત્યાર સુધીમાં સૌથી વધુ વરસાદ babra અને લાઠી પંથકમાં નોંધાયેલો છે. Amreli જિલ્લામાં અત્યાર સુધીમાં સૌથી વધુ વરસાદ babra અને લાઠી પંથકમાં નોંધાયેલો છે. જિલ્લાના બે તાલુકાઓમાં સિઝનનો અત્યાર સુધીનો સારો વરસાદ નોંધાયેલો છે. સૌથી વધુ વરસાદ બાબરામાં એકસો ને સત્યોતેર મિલીમીટર નોંધાયો છે. લાઠીમાં એકસો બાવીસ મિલીમીટર વરસાદ છે. liliya માં છોતેર મિલીમીટર, વડિયા કુકાઓમાં પંચાવન મિલીમીટર, savarkundlaમાં ત્રેપન મિલીમીટર વરસાદ તેમજ અન્ય તાલુકામાં ચાલીસ મિલીમીટર કરતાં ઓછો વરસાદ નોંધાયેલો છે. જાફરાબાદ પંથકમાં સૌથી ઓછો ચૌદ મિલીમીટર વરસાદ નોંધાયેલો છે. ખેડૂતો સારા વરસાદ પડવાની લોકો સાથે રાહ જોઈ રહ્યા છે.